એટલે આ જો ને, હા સમજાય ના, કંઈક વોટ્સએપ આવ્યું છે, જો ને હવે.
હું થયું? વોટ્સએપમાં હું સમજવાની? હા
આ છે ને, આ ભાઈ છે ને સતત કંઈક શોર્ટ ફોર્મ વાપર્યા કરે છે.
હા હા લાવ તો.
જો આ હું લખ્યું
In case you need help L M K.
A L M કે એટલે
Let me know એમ.
એમાં એલ એમ કે લખ્યું એને.
હા.
ઝીરો પોઈન્ટ છ સેકન્ડ થાય આખું ટાઈપ કરવામાં. આ ઝીરો પોઈન્ટ છ સેકન્ડ જીવનમાં બચાવીને શું ઉખાડી લેશે મને કે?
અરે પણ કઈ નહીં કાકા, લખ્યું યાર.
પણ આને સમજવામાં મારો જે દોઢ કલાક બગડ્યો એનું શું?
એવું તો કાકા ઘણા લોકો લખતા હોય છે યાર. પેલું જય શ્રી કૃષ્ણનું જે એસ કે નથી લખતા?
એનું તો મેં સોલ્યુશન કાઢ્યું છે.
હું
હું આમે એવું રિપ્લાય કરું છું ને, ઓએનએસ, ઓમ નમઃ શિવાય.
ઓએનએસ એટલે
હા, મેં વાળો એ વિચાર્યા કરે કે હું આવ્યું.
બસલા આવું બધું ઓએનએસ ને બધું લખો ને પછી આમ જ ભગવાન ત્રીજું નેત્ર ચાલુ કરે, પ્રલય આવે.
અરે હું યાર પણ શું કરું યાર? આ રેલવે વાળા પણ આવું કોચ પર લખે છે, ઉરે પરે મરે દરે.
હું આ શું હતું? ઉરે પરે મરે દરે એટલે?
ઉરે એટલે ઉત્તર રેલવે, પશ્ચિમ રેલવે, મધ્ય રેલવે, દક્ષિણ રેલવે. આવું આટલો મોટો ડબ્બો છે, જગ્યા છે, લખો ને આખું.
હશે કાકા, બસ હવે.
અને આ જે ભાઈ છે ને, હા, આ તો બહુ ટાઈમથી એવું કરે છે મારી સાથે.
હા, એવું
વચ્ચે મને કહે કે કાકા મારે તો રોજ સવાર સવારમાં ઓટીપી આવે.
રોજ સવાર સવારમાં ઓટીપી આવે એટલે આટલા બધા ટ્રાન્ઝેક્શન કરે છે એમ?
મને એવું જ હતું.
પછી
પછી ખબર પડી કે રોજ સવારે ઓટીપી એટલે વન ટાઈમ પ્રેશર.
હે?
ટોયલેટનું કહેતો હતા, મારું કે નહીં આને? એટલે.